હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. Buy one get one free ની ઓફર આવી ગઈ છે મિત્રો, ગાડી સાથે ગાડી ફ્રી મિત્રો. અને મિત્રો, જે કે એ કરી બતાવીએ મિત્રો. જનતા ઓટોની ઓફર આજ સુધી ક્યાંય નથી આવતી એવી ઓફર આવે મિત્રો જનતા ઓટો ઉનામાં મિત્રો. ગાડી સાથે ગાડી ફ્રી, માત્ર ₹25,000 મિત્રો. ₹25,000 આપો, સીબી ટ્વિસ્ટર લઈ જાઓ મિત્રો, અને સાથે મેળવો સ્કૂટર ફ્રી મિત્રો, તદ્દન ફ્રી. ₹25,000 મૂળ કિંમત છે, કોઈ ડાઉન પેમેન્ટ નથી મિત્રો, સાથે સ્કૂટર ફ્રી મળશે મિત્રો. તો ફટાફટ ચેનલને નીચે આપેલી લિંક ઉપર જાઓ ને ફટાફટ યુટ્યુબમાં જાઓ ને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો જોવો મિત્રો, જેમાં તમને બધી જ ડિટેલ મળી જશે મિત્રો. તો શરૂઆત કરશું આપણે સીબી ટ્વિસ્ટરથી મિત્રો. પહેલાં તો તમે સ્ટોક જોઈ લો મિત્રો, નવરાત્રી દિવાળીનો સ્ટોક જે છે મિત્રો, એમાં પાછું નવું ન્યૂ અપડેટ આવી ગયું છે મિત્રો. અને અત્યારે દિવાળીનો સ્ટોક તમે જોઈ શકો છો, હેવીલી સ્ટોક અવેલેબલ છે. અને મિત્રો, એકદમ બજેટમાં મિત્રો, આપણે ત્યાં જીએસટી ઘટ્યા એ પહેલાંનો સ્ટોક મિત્રો છે જ, અને જીએસટી ઘટે કે વધે આપણી ત્યાં વ્યાજબી ભાવે ગાડી મળશે, એ તમારા ભાઈનું પ્રોમિસ છે મિત્રો. કોઈ પણ ગાડી ઉપાડો મિત્રો, નવા કરતાં અડધી કિંમત થતી હશે મિત્રો, અને અમુક ગાડીની તો નવા કરતાં 10થી 15% કિંમત હશે મિત્રો. તો આપણે શરૂઆત કરશું. અને ક્યારેક તમને એવું થતું હશે કે buy one get one free ગાડી હશે, તો કોમેન્ટ સેક્શનમાં ઘણા લોકો આવે છે કે ભાઈ, ગાડીમાં કંઈ લઈ લેવાનું નહીં હોય ને આવું પ્રોબ્લેમ હશે ને મિત્રો, બધી જ ફેક્ટ વાત તમને આ યુટ્યુબ ચેનલમાં કરીશ મિત્રો. A to Z વસ્તુ તમને બતાવી દઈશ કે ગાડી શું કન્ડિશનમાં છે મિત્રો. તો પહેલાં તો આપણે શરૂઆત આ ટ્વિસ્ટરથી જ કરી નાખીએ મિત્રો. 2012-13નું મોડલ છે, કિંમત માત્ર ₹25,000 છે મિત્રો. અને ₹25,000માં સેલ્ફ સ્ટાર્ટ ગાડી, એન્જિન બિન્જિન પેટી પેક મિત્રો. તો પહેલાં તો આપણે સ્ટાર્ટ કરીને તમને બતાડી દઉં ગાડી મિત્રો. ગાડી ઓન થઈ ગઈ છે ને એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ જશે મિત્રો. નહીં થાય તો ગાડી મફત આપવાની મિત્રો. ગાડીમાં પેટ્રોલ નહોતું અને હું સેલ્ફ મારું તો ગાડી સ્ટાર્ટ નથી થતી. તો આપણે એવું કીધું હતું કે ગાડીમાં એલા સેલ્ફે ન ચાલુ થાય તો મફત આપી દેવાની, પણ સોરી મિત્રો, પેટ્રોલ જ નથી એટલે ન ચાલુ થાય, સમજ્યા ને? નકર કોક આમાં પાછા કસ્ટમર માથે ચડી જાય, હાલ હાલ પેટ્રોલ નાખ ભાઈ, ઓલું ગણી લઈ લે, ગણી લઈ લે, સમજ્યા મિત્રો? એટલે આપણે ચેક કરશું. ગણી લેતો જા ફટાફટ, ઝડપનું આમ જાદુ ગો. અરે મિત્રો, આપણે પેટ્રોલ નાખીને પછી ચાલુ કરશું. સ્ટાર્ટ કરીને વ્યવસ્થિત પ્રોફેશનલ રીતે બતાવી કે હું ગાડીની કન્ડિશન છે મિત્રો. અને પેટી પેક એટલે પેટી પેક જ હોય મિત્રો, પણ પેટ્રોલ નથી એટલે સમજે ને તમે, કદાચ 50 સેલ્ફ મારી તો ગાડી ચાલુ ન થાય, સમજ્યા? કદાચ હોન્ડાવાળા જાપાનથી અહીં આવી જાય તો બી ચાલુ ન થાય. તો કોમેન્ટ કરજો મિત્રો આ વિશે. તમે ફેસબુકમાં વિડીયો જોતા હોય તો ફેસબુકમાં કોમેન્ટ કરજો, યુટ્યુબમાં જોતા હોય તો યુટ્યુબમાં કોમેન્ટ કરજો, બરાબર છે ને? આ વિડીયો જોઈને પાછા ઇન્સ્ટામાં રીલ જોવા જાવ તો રીલમાં કોમેન્ટ કરી દેજો કે આપણું કામકાજ કેવું છે, જે છે હકીકત છે. ઘણા લોકો અહીંથી ગાડી લઈ ગયા છે મિત્રો. ક્યારેક કોઈક ઇસ્યુ પણ આવે છે ગાડીઓમાં, તો મિત્રો એનું સોલ્યુશન કરીએ છીએ. પરંતુ સેકન્ડ હેન્ડ ગાડીઓ હોય છે મિત્રો, તો ટૂંકમાં ગેરંટી વોરંટી નથી આવતી, હું સ્ટાર્ટિંગમાં જ તમને કહી દઉં છું, સમજ્યા? એટલે ગાડી મિત્રો તમને ચેક કરીને પ્રોપર કરીને આપીએ છીએ. અને અહીંયા પણ આમાં પ્રોફેશનલ મિકેનિક દ્વારા ચેક કરીને જ આપે છે. હવે કામ કર માનો, આપણે ઓલી ગાડી બતાડી દઈએ. મળી ગઈ ગઈ? હાલો, વાહ સરસ. દોડ કે ચલ, છોટા કદમ દોડ કે ચલ.
એટલામાં તો નહીં પૂગી જાય. હાલો, પેટ્રોલ આવી જાય તો પહેલાં ઓલી ગાડી બતાડી દે. હાલ તો ભલે પેટ્રોલ આવી જાય, એમાં પછી ચાલુ કરી. મિત્રો, એમાં પેટ્રોલ પહોંચી જાય કાર્બોરેટરમાં કે આપણે હું તમને બીજી ગાડીની વાત કરાવી દઉં. મિત્રો, 25,000માં સાથે ફસીનો ફ્રી છે મિત્રો. તો પેલા ફસીનોની જ વાત આપણે કરી લઈએ, ફ્રીવાળી ગાડીની, કે ફ્રીવાળી ગાડી હું કહીશ મિત્રો. 2017નું મોડલ છે ને માનો? 15, સોરી મિત્રો, 15નું મોડલ છે અને ગાડીનો નંબર પણ સિલેક્ટેડ છે મિત્રો. સિલેક્ટેડ નંબર સાથે વ્હાઇટ કલરમાં ફસીનો ટોટલ એસેસરી લાગેલી છે. ટાયર મિત્રો તમને બતાવી દો તો 50% જેવું ટાયર છે મિત્રો. કન્ડિશન તમે જોઈ શકો છો, 50% જેવું ટાયર છે મિત્રો. એસેસરી લાગેલી છે, તમે બે એસેસરી જોઈ શકો છો. નંબર પ્લેટ આગળની તૂટેલી છે મિત્રો, એટલે એ તમારે ખાસ એક નંબર પ્લેટ નખાવવી પડશે તમારે. બાકી જે નોર્મલ સ્ક્રેચીસ અહીંયા દેખાય છે એ સ્ક્રેચીસ છે મિત્રો, બરાબર છે. ગાડીનું સ્પીડોમીટર ચાલુ છે મિત્રો, ફ્યુલ મીટર ચાલુ છે ગાડીનું, બરાબર છે. તમે આ જે કાઉલ જોઈ શકો છો, આ જે તડકાની હિસાબે ઝાંખું પડી ગયું છે, નોર્મલી છે ટૂંકમાં, એ તો નોર્મલી સેકન્ડ હેન્ડ ગાડીમાં હોય જ છે. બાકી કાંઈ ભાંગતૂટ નથી મિત્રો, કાંઈ ડેમેજ નથી, તમે જોઈ શકો છો. પેનલ મિત્રો અહીંયા ફસીનો મિત્રો અને કોર બ્લુ મોડેલ છે મિત્રો. યામાહાવાળાની ગાડી બી ખતરનાક આવે છે મિત્રો, પિકઅપ બિકઅપ બધું ખતરનાક છે ગાડીનું. એસેસરી તમે જોઈ શકો છો. સિલેક્ટેડ નંબર 8081 મિત્રો. પાછળનું ટાયર બ્રાન્ડ ન્યૂ છે મિત્રો, 85% પાછળનું ટાયર છે, એટલે ફ્રીની ગાડીમાં ટાયર પેટી પેક છે મારા કલેજા, બરોબર છે. પછી આ બાજુથી તમે જોઈ શકો છો ગાડી મિત્રો, લેડી ફૂટરેસ લાગેલું છે ગાડીમાં, એટલે લેડીઝને બેઠવું હોય છે તો વાંધો નહીં આવે મિત્રો. તમે બી રાજી ને તમારી ઘરવાળી બી રાજી મિત્રો. જો તમારા સેટિંગ ન પડ્યા હોય તો સેટિંગ પડી જાય, ગાડી લઈ જજો જનતામાંથી, એક હારે એક ફ્રી છે મિત્રો, કરો મોજ. હવે ગાડીને આપણે સ્ટાર્ટ કરશું કે આ સેલ્ફથી સ્ટાર્ટ થાય છે કે નહીં. પહેલાં ઇન્ડિકેટર બંધ કરી દેવાનું મિત્રો, એક જ સેલ્ફે ઘૂમરો મિત્રો. ગાડીમાં કોઈ સ્મોકિંગ નથી ને ખાસ વાત એન્જિનમાં કોઈ નોઈસ નથી મિત્રો, તમે ચેક કરી શકો છો મિત્રો. એન્જિન એકદમ સાઉન્ડ પ્રૂફ છે. આમ માનો મને એવું વિડીયો ચાલુ જ રાખીએ, મને એવું લાગ્યું કે અચ્છા બટન દબાઈ ગયું તો વોઇસ બંધ નથી થઈ ગયો ને, એટલે વિડીયો બંધ કરી દે અને ખાલી ચેક કરી તો વોઇસ બંધ નથી થયો ને મિત્રો. અમારા ચાઇનાનું માઇકનું બટન દબાઈ ગયું હતું એટલે મને એમ કે આ વોઇસ બંધ થઈ ગયો છે, આવતો હશે, આવતો બંધ થઈ ગયો છે, એટલે પાછું ચેક કર્યું તો વોઇસ આવે જ છે. એટલે don't worry, પાછો ચાલુ કરીને બતાવી દઉં છું મિત્રો ગાડી. આપણે જો એક સેલ્ફે ગાડી ચાલુ થાય ને તો જ આ ગાડીના પૈસા લેવાના છે, બાકી પૈસા નથી લેવાના, બરોબર. એટલે આપણે આ ગાડીની ચાવી કરીએ સ્ટાર્ટ, બરોબર. આ માઇકને અહીંયા રાખી દો એટલે તમને ખ્યાલ પડે ચાલુ થાય છે કે નહીં. અને આ દબાવી મિત્રો, ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે, અત્યારે સ્ટાર્ટ છે. વોઇસ તમે જોઈ શકો છો. ગાડીમાં કોઈ નોઈસ નથી, કોઈ સ્મોક નથી કાઢતી મિત્રો. તમને નોઈસ સંભળાય તો એન્જિનનો, કોઈ સ્મોક નથી કાઢતી. અને રેસ આપીને પણ બતાવશું આપણે મિત્રો. નીચે ટાયર ઘસાવા માંડે છે મિત્રો, એટલી પાવરફુલ ગાડી છે. અને યામાહા છે એટલે એન્જિનમાં તો પાવરફુલ રહેશે જ, કંઈ કહેવું નહીં પડે મિત્રો. હવે શરૂઆત કરું જે સ્ટાર્ટિંગમાં આપણે આવ્યા હતા ગાડી મિત્રો, ટ્વિસ્ટરની વાત છે. તો આ ગાડીમાં પેટ્રોલ નાખી દીધું છે. આ બી એક સેલ્ફે સ્ટાર્ટ થાય તો જ પૈસા લેવાની છે, બાકી આને બી એમને આપવાની છે. પેલા પેટ્રોલ નહોતું એટલે એ પાછું તમે સમજ્યા ને, એટલે નો સ્ટાર્ટ થાય. હવે આપણે સ્ટાર્ટ કરશું. અત્યારે ગાડી બંધ છે મિત્રો. એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. ફરીવાર પાછું ચેક કરાવી દઉં, સમજ્યા કે નકા કોક અલ્ટ્રા 70 પ્રો, અલ્ટ્રા પ્રો મેક્સ જે લોકો હશે એને પાછું એવું થશે કે આ કાંઈ એડિટિંગ છે. એટલે આ ચાવી સ્ટાર્ટ, આ સેલ્ફનું બટન દબાવ્યું, એકદમ સ્લો નોઈસ છે એન્જિનનો, એકદમ તમે જોઈ શકો છો. અત્યારે સ્ટાર્ટ છે ગાડી, એટલે ચાલુ છે મિત્રો. અને આનો પણ એન્જિનનો વોઇસ તમને રેસ કરીને બતાવી દઉં મિત્રો. આમાં પણ સ્મોકિંગ છે નહીં મિત્રો. આગળની હેડલાઇટ કમ્પ્લીટ છે મિત્રો. અને પ્લસ ટાયરનું પણ તમને બતાવી દઉં. ગાડી અત્યારે ટૂંકમાં ગાડી બધી આમથી આમ પડી છે, કેમ કે સ્ટોક એટલો બધી ન્યૂ આવ્યો છે તો હરખો કરવાનો ટાઈમ નથી મળ્યો મિત્રો. ટાયર એકદમ બ્રાન્ડ ન્યૂ છે, તમે જોઈ શકો છો. આ ગ્રીપ હજી એમને જ છે ટાયરની. આગલી બ્રેક ઓકે છે, મડગાર્ડ ઓરિજિનલ છે, સેજ એવું અહીંયા ઘસાયેલું છે મિત્રો. નંબર પ્લેટ લાગેલી છે, મોરો ઓકે છે, મીટર ઓકે છે, પણ મીટર કાંટા નથી સ્ટાર્ટ મિત્રો, મીટરના કાંટા તૂટી ગયા છે. બાકી સેલ્ફ સ્ટાર્ટ છે ગાડી, ગોલ્ડન કલર છે મિત્રો. તો દિવાળીમાં ગોલ્ડન કલર લેશો તો ગોલ્ડ વધુ આવશે એવી અમારી આશા છે જનતા ઓટો તરફથી અને જનતા ગ્રુપ તરફથી કે ભાઈ તમે ગોલ્ડન કલરની ગાડી લઈ જાઓ ને, ધન દોલત આપે તમને મિત્રો. પાછળનું ટાયર પણ સારું છે, એકદમ મસ્ત પેટી કન્ડિશનમાં. સીટ ઓકે છે, સાયલેન્સર ઓકે છે, શોક એબ્ઝોર્બર ઓકે છે મિત્રો. નંબર 2537 આનો પણ સારો છે મિત્રો. અને હોન્ડાની ગાડી છે એટલે એવરેજમાં મિત્રો 70-75ની એવરેજ આપે, કારણ કે ટ્વિસ્ટર આમ બી ફેમસ છે મિત્રો, સ્ટાઇલિશમાં અને એવરેજમાં બંને રીતના. પછી મિત્રો આપણે નાખી હતી અપાચી આરટીઆરની રીલ મિત્રો, 2019નું મોડલ છે ને સાહેબ? 19નું મોડલ, ખાલી 45,000 રૂપિયામાં ગાડી બુક થઈ ગઈ છે મિત્રો અત્યારે, બરોબર છે. બીજી વ્હાઇટ કલરની અવેલેબલ છે, એ ગોતવી પડી, ક્યાં છે આમાં મળતી નથી. હા, ક્યાં પડી? હા, પડી, હાલો ઓકે મિત્રો. આ ગાડી બી જોરદાર કન્ડિશનની હતી, આ ગાડી બુક થઈ ગઈ છે મિત્રો, એકદમ હેવી 45,000 રૂપિયામાં છે. પછી હોર્નેટની રીલ નાખી હતી, આનો ફૂલ ડિટેલ્સ વિડીયો બનાવ્યો હતો.
બાકી છે મિત્રો. આ 2020નું મોડલ છે, ખાલી 45,000 રૂપિયામાં મિત્રો. પછી વેસ્પાની રીલ બનાવી હતી મિત્રો આપણે. તો વેસ્પાનો શોખ હોય, પિયાગો વેસ્પા મિત્રો, જે 2 લાખનું સ્કૂટર થાય મિત્રો નવું, ખાલી 42,000 રૂપિયામાં જ છે. 41, 41 છે, 43,000 મિત્રો, 43,000માં મિત્રો. ગાડી જોરદાર છે, રેડ કલરમાં, સ્ક્રેચલેસ કન્ડિશન છે, એન્જિન બેન્જિન પાવરફુલ છે મિત્રો. ગાડીનો સ્ટોક બીજો બી તમે જોઈ શકો છો. યુસોંગ પડી છે 4 નંબરની જીટીઆર મિત્રો, થંડરબર્ડ પડી છે, બીજી અપાચી મિત્રો અવેલેબલ છે. આ 2017નું મોડલ છે ને, 18નું મોડલ છે. આની કિંમત છે માત્ર 35,000 રૂપિયા મિત્રો. 35,000 રૂપિયામાં પેટી પેક વસ્તુ છે મિત્રો. નોર્મલ નોર્મલ ક્યાંક સ્ક્રેચીસ છે જે છે એ 19-20નું અંતર રહેવાનું મિત્રો, નવામાં અને જૂનામાં. પછી બીજી વેસ્પા સિલેક્ટેડ નંબરની છે, 19 નંબરની આપણી પાસે, એની પણ મેં મિત્રો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી. 19 નંબરની છે, 2000 ને ક્યાંનું મોડલ ભાઈ? 18નું મોડલ ને કિંમત કેટલી રાખી તેની? 38,500 મિત્રો. 18નું મોડલ છે, 19 નંબર સિલેક્ટેડ પિયાગો વેસ્પા, રેડ કલરમાં ન્યૂ મોડલ છે, ચોરસ લાઇટ વાળું. તો મિત્રો, સ્ટોક તો તમે જોઈ શકો છો, અનલિમિટેડ સ્ટોક છે મિત્રો. બધી જ કંપનીની બધી બાઇક અવેલેબલ છે મિત્રો. રાઇડર લઈ લો, એફઝેડ લઈ લો, ટીવીએસ સિટી લઈ લો મિત્રો, અને શું બજાજ સિટી, કેટીએમ લઈ લો, ઓલ્ડ મોડલ બુલેટ લઈ લો, સીબીઆર લઈ લો મિત્રો, ન્યૂ મોડલ બુલેટ લઈ લો, અપાચી આરટીઆર, કરિઝમા, ZMR, Pulsar, Avenger, deluxe, destiny, pleasure, બધી જ ગાડી જનતા ઓટો ઉનામાં અવેલેબલ છે મિત્રો. પ્લસ ફ્રન્ટમાં બી તમે સ્ટોક જોઈ શકો છો. બીજી એક અપાચી અહીંયા રાત કી રાણી પડી છે, અહીંયા એક અપાચી પડી છે. પછી સ્કૂટરમાં બધી રેન્જ છે મિત્રો. ઓલા પડી છે આપણી પાસે, સ્વિફ્ટ જોઈએ તો સ્વિફ્ટ બી પડી છે મારા કલેજાઓ, અને જીપ જોઈએ તો જીપ બી પડી છે, અને અલ્ટો જોઈએ તો સામે અલ્ટો બી પડી છે મિત્રો. એમટી લઈ લો, સિલેક્ટેડ નંબર 6 મિત્રો. આ R15 પડી છે, બુલેટનો સ્ટોક પડ્યો છે, સ્ટાન્ડર્ડ પડી છે મારા કલેજાને. હાર્લી ડેવિડસન પણ આપણી પાસે અવેલેબલ છે મિત્રો, 750 સીસી મિત્રો. ઓલા પડી છે મિત્રો, બેટરીવાળી ગાડી છે, ઓલ્ડ મોડલ બુલેટ પડ્યા છે, બધી જ ગાડી અવેલેબલ છે મિત્રો. અને આ ખાસ કરીને અમારી એક ક્રિએશન બતાવી દો મિત્રો યુટ્યુબ વિડીયોમાં, એમાં હજી અમે કામકાજ ચાલુ છે. તો અહીંયા આવો આવો માનવ શેઠ. મિત્રો, મોટો જીપીની રેસ ચાલુ છે અમારી ઓફિસમાં, દિવાળીનું કામકાજ ચાલુ છે, પણ ટાઈમ નથી મળ્યો પૂરો કરવાનો. તમે જોઈ શકો છો, અમારા જેટલા જનતા ઓટોના કાર્યકર્તાઓ છે, કારીગરો, એની મહા મહેનત અમે ઊભું કર્યું છે. ખાસ કરીને બાપુ બી, પેલા બાપુ નાસામાં એન્જિનિયર હતા, પછી અહીંયા આવી ગયા છે. ટૂંકમાં નાસામાં કામકાજ બહુ ઓલું ચંદ્રયાન 2 મોકલ્યું હતું ને, એ ભાઈએ જ મોકલ્યું, પણ ફેલ થયું ને એટલે પાછી અહીંયા આવી આવ્યા. બાકી એમાં થોડીક મિસ્ટેક રહી ગઈ હતી એમ. તમે એમ એટલે તમે જોઈ શકો છો ક્રિએશન, અને આમાં જે લાઇટિંગ બાઇટિંગ આવશે, અને બીજા કોઈને પણ કંઈ સજેસ્ટ કરવું હોય કે આમાં કંઈક શું સારું લાગે એવું અમે કરી શકીએ, તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો મિત્રો, તો અમે એ પણ કરશું. ઓલ્ડ મોડેલ 1965 બુલેટ પડ્યું છે મિત્રો તમારા ભાઈ પાસે, ટૂંકમાં પર્સનલી આપવાનું નથી આપણે. બાકી બર્ગમેન પડી છે અને બધી જ ગાડી આપણી પાસે અવેલેબલ છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો મિત્રો, અને આપણા પેજને ફોલો કરો ઇન્સ્ટાગ્રામનું જે સાઈડમાં દેખાય છે મિત્રો, અને ફેસબુકમાં આ વિડીયો છે તો ફેસબુકમાં પેજ ફોલો કરી લેજો મિત્રો. બધી જ ગાડી લોવેસ્ટમાં લોવેસ્ટ બજેટમાં મળી જશે જનતા ઓટો ઉનામાં મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે, કરી દો વિડીયોને બંધ, કામ ધંધે લાગી જાઓ ઘરે ઘાજ.